સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ સુખીનગરના એસ.એન ગ્રુપ દ્વારા સુખીનગરના રાજાનું ભવ્ય આગમન સોહળાનું પ્રસ્થાન થયું હતું, જેમાં શ્રી છોટુભાઈ પાટીલ અને શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના મહંત સ્વામી હરજીવનજી દાસજી તેમજ ઉધના પાંડેસરાના કોર્પોરેટરશ્રીઓ આ આગમન સોહલામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પિયુષ પોઈન્ટ ખાતેથી એસ.એન ગ્રુપ દ્વારા આયોજિત સુખીનગરના રાજાનો ભવ્ય આગમન સોહળા પ્રસ્થાન થઈ રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં યુવા સુખીનગરના રાજાના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. હું સૌને શુભેચ્છા પાઠવું છું. ખૂબ ભવ્ય આયોજન અમારા પિન્ટુભાઈ અને એને ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લડ્ડુ ગોપાલ ગોશાળાના મહંત સ્વામી શ્રી હરિજીવનદાસજી, કોર્પોરેટર બંસુભાઈ, કોર્પોરેટર દીનાનાથભાઈ મહાજન, ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે. હું આ આગમન સોહળામાં સૌને શુભેચ્છા પાઠવું છું.
આજે સુખીનગરના રાજાનું આગમન થયું છે સુરત શહેરમાં. જ્યારે હિન્દુ સંસ્કૃતિના આરાધ્ય દેવ ગણપતિ દાદાનું આગમન મહોત્સવ થતો હોય ત્યારે પિયુષ પોઈન્ટથી આ હજારો યુવાનોએ ખૂબ સરસ રીતે આ ભવ્ય આયોજન કર્યું. સાથે સાથે લોક લાડીલા નેતા અમારા છોટુભાઈ પાટીલ સાહેબ, બધા કોર્પોરેટરશ્રીઓ, દીનાનાથભાઈ છે, પછી બંસુભાઈ છે, શરદભાઈ મહાજન છે અને સંપૂર્ણ આયોજન કરતા પિન્ટુભાઈ એમની આખી ટીમ છે અને ખૂબ જ સરસ રીતે આપણી સંસ્કૃતિને સંવર્ધન થાય અને ખૂબ જ સરસ રીતે એનું ભવ્યથી ભવ્ય ગણપતિ દાદાનું આગમન મહોત્સવનું આયોજન કર્યું. ભગવાનને હું પ્રાર્થના કરીશ, વિઘ્ન વિનાયક દેવને પ્રાર્થના કરીશ કે આ દરેક યુવાનોને ખૂબ સુખિયા રાખજો, જીવનમાં કદાચ કોઈ દુઃખ આવે તો દુઃખ દૂર કરજો અને ખૂબ આ લોકોને આવા ને આવા હિન્દુ ધર્મ સંસ્કૃતિના કાર્ય કરવાની શક્તિ પ્રદાન કરજો, એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બધાને મારા ખૂબ ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.
સુખીનગરમાંથી બોલું છું, પિન્ટુભાઈ, એસ.એન ગ્રુપ. આજે મેં આ ગણપતિનું આગમન આજે કર્યું છે. એ આગમનમાં અમે લોકોએ લાંબી આરતી અને અઘોરીઓ દિલ્હીથી જે આવ્યા છે અને લેઝિમનો પ્રોગ્રામ રાખ્યો છે અને છોકરીઓની તલવારબાજી અને લાઠીબાજી એ બધું શીખવાડવામાં આવ્યું છે. લોકોને પણ આ પ્રોગ્રામમાં એ લોકો આવ્યા હતા અને પ્રોગ્રામનું ખૂબ મનોરંજન કર્યું છે. અને શ્રાવણના હિસાબે અમે લોકો આ હિસાબે પૂરો આખો શંકર ભગવાનની થીમ પર આખો એ પ્રોગ્રામ કર્યો છે. અમારા ગણપતિના સાથે 12 જ્યોતિર્લિંગ પણ સાથે છે અમારા અને ગણપતિ બાપાના ઉપર બી એ આયોજન કર્યું છે.
બહુ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, તો કેવી રીતના આનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
આજે ઘણી બહુ સંખ્યા તો બહુ જોવે છે, તમે લોકો જોવો જ છો, અમારાથી કાબુ બી નહીં થતી સંખ્યા. બધા ભવ્ય રીતે બધા આખા બધા અને એ લોકોનો અમારા સાથે પ્રેમ છે. સુખીનગર વાળાઓનો, સુખીનગર વાળા ગણપતિમાં બધા અમારા સાથે જોડાય છે અને બધા અમે લોકો એક સાથે મળીને બધું આ કાર્યક્રમ કરીએ છીએ.